હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને હું જો હેતને લઈને આવી ગઈ. હેત હવે ફ્રીજમાં ગોતે છે ખાવાનું, ભૂખો થઈ ગયો સ્કૂલથી આવીને. હવે આ ચીઝ બ્રેડ છે, એડ કરી દે એને. ને હું આ ફિશના શોપમાં ફિશ લેવા નથી જતી, ઘી પતી ગયું છે ને માખણ, એટલે માખણ લેવા જાઉં પોર્ટુગલનું. તો ચાલો હું તમને લઈને આવું, પછી બતાવું પોર્ટુગલનું માખણ કેવું છે. હેલો ફ્રેન્ડ, તો હું આવી ગઈ છું ફિશના શોપમાં. અહીંયા જ માખણ મળે છે. તો પહેલાં તમને ફિશ બતાવી દઉં, તમારે કોઈને લેવું હોય તો જોઈ શકો છો બધું ફિશ. જો બધી અલગ અલગ ફિશ છે, જોઈ શકો છો. ગુડકા અને બધી છે, આપલું ગુડકા, બુમલા તાજા, આ છે ઝીંગા ખાડી, ને આ છે બુમલા તાજા છે. પછી પેલી છે બાંગડી છે. આ છે ફિશનો શોપ. રાજા રાતળ ને બધા છે, પામેડા છે, પછી ગોખણ છે, હલવા છે, તુરા છે, પકડી છે, નારિયેળો છે, પાલવા પણ છે. જોડે સાઈડ દેખાય પાલવાનું બધું તમને આમાં મળી જાય. કુડકા ફિશ ને અહીંયા પકડી છે, પકડી કેટલી મસ્ત દેખાય છે. તો તમારે પણ લેવું હોય તો આ શોપમાં આવીને લઈ શકો. નરસિંગા છે, ગોમતી છે, કળશલા. મેં મને એમ થયું કે તમને જરાક બતાવું નાનો એવો વિડીયો બનાવીને. તમારે પણ લેવો હોય તો આવી રીતના આવી શકો આ શોપમાં. શોપનું નામ હું પછી તમને બતાવું બહાર નીકળીને. આ બધી નામ છે શોપનું, તો તમે પણ અહીંયા આવીને લઈ શકો. ચાલો હવે જઈએ અમે ઘરે. હેલો ફ્રેન્ડ, તો ચાલો તો ચાલો હું લઈને આવી ગઈ છે. જોઈ શકો છો, આમાં છે માખણ પોર્ટુગલનું. તો હું તમને બતાવું પોર્ટુગલનું માખણ કેવું છે. હેત ખોલતા આવી રીતના ડબ્બો આવે, એને ખોલ ખોલ, હેત ખોલીને બતાવે. આગળ એને આપણે તાવા મૂકી દઈએ. આવી રીતના આવે, મસ્ત માખણ આવે છે આ, મસ્ત ઘી લાગે સારે. કેમ કે અત્યારે રોટલી તો છોકરા કે મમ્મી ઘી લઈ આવો, ઇન્ડિયાથી પાર્સલ આવવાનું છે, પણ હજી વાર લાગી થોડીક. તો પછી જોઈએ પાર્સલમાં મંગાવીએ કે નહીં મંગાવીએ ખબર નથી. તો ચાલો હવે એને હું તાવા મૂકી દઉં. કેકડે મૂકી દે, નહીં નીકળે.
ગરમ પાણી નાખું.
આગળ હું એને ટ્રાય કરું. આવી રીતના પાણી છે ને, પાણીમાં આમ કરીને રેવા દેવાનું તો એ નીકળી જાય. થોડી થોડું ગરમ પાણી આવવા દેવાનું, પછી ડબ્બો ઓલો કરવાનો.
ચાલો તો હવે ગરમ પાણી આવી ગયું છે, તો હું તમને કાઢીને બતાવું. ફરતો ફરતો એને આવી રીતના ઓગળાવી લેવાનું ઘીને, માખણને. ચાલો હવે હું કાઢીને બતાવું. એકદમ આરામથી નીકળી જાય, કે આમ તો ડબ્બો બગડે.
Wow.
જો હવે એને તવા રાખી દઉં ગેસ ઉપર. ઘી તવાઈ જાય ને પછી હું તમને ઘી બતાવું એનું કેટલું મસ્ત બને છે. ફિશ મળે છે, વિડીયોમાં જોઈ લેજો કેવું ફિશ મળે છે. તમારે પણ આવવું હોય, તમારે આવવું હોય તો કોમેન્ટ કરજો. મસ્ત મસ્ત ફિશ મળે છે. મંચુ શોપનું નામ હતું હેત,
Ember fish.
હેતને ખબર છે કેમ કે મારે યારે ઘણી વખત આવેલો છે ને, એટલે શોપનું નામ. તો ચાલો ઘી થઈ જાય પછી તમને બતાવું કેવું ઘી બન્યું છે.
Guys, as you can see, the garlic bread is done. Abby, show you what? Show you the garlic bread. Eat it. How is it?
It's good, guys.
Now I'm gonna show. Okay, guys. So now I'm gonna eat it. Mmm, it's very nice.
Friends, ઘી એકદમ તવાઈ ગયું છે, રેડી થઈ ગયું છે. હું બતાવું તમને, જો મસ્ત સુગંધ આવે છે. આપણે ઇન્ડિયાનું ઘી હોય ને એવી રીતની એવી સુગંધ આવે મસ્ત. જો તવાઈને ઘી રેડી થઈ ગયું છે. તમારે પણ લેવું હોય તો આવી રીતના ડબ્બો લઈ આવજો. તો મસ્ત પેલું ક્રીમની બોટલ આવે, દૂધની બોટલ આવે ને એવી રીતના ક્રીમની બોટલ આવે, એનાથી પણ માખણ બને ને આવી રીતના ત્યારે તમે લઈને બનાવી શકો, તમારો ટાઈમ ઓછો બગડે. મારો વિડીયો જો એને ખબર હશે હું ક્રીમનું ક્રીમમાંથી કેવી રીતના ઘી બનાવું છું. તો ચાલો આ વિડીયોને અહીંયા સેન્ડ કરું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવો વિડીયો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.